Audio Jungle.
Friends, તમે કેવા છો? મારું નામ છે Manya, મારું નામ છે અને તમને ખબર છે આજની આજે શું છે?
મોનિકા.
આજે મારે કિન્ડર જોય લાવવાનું છે.
મારે નહીં અપાવવાનું, મારી મરજી, મને નથી અપાવવું.
ગાઈસ, ચલો આપણે દુકાને મળીએ. હો, આપણે દુકાને મળીએ.
પણ મારે નહીં અપાવવું,
કીધું ને,
નહીં અપાવું કીધું ને.
કીધું ને. ગાઈસ, તમે લાઈટ તમારું
આ મેં એને લાઈટ વાળું મેં એને અપાઈ દીધું એટલે કિન્ડર જોય નહીં અપાવવાનું.
જો જો ગાઈસ, તમારા અંધારામાં જો હું તમને એક વસ્તુ કરું, ઉભા રહો બે મિનિટ. ઓ ગાઈસ, હું તને અંધારું કરીને તમને બતાવું મારી લાઈટ. તમે મારી લાઈટ જો, લાઈટ તમા
તમે એને લાઈટ જોવો, લાઈટ આપણે જોઈને મસ્ત મજા કરવાની છે. લાઈટ જ જોવાની. એને પનિશમેન્ટ મેં પૂરી થઈ ગઈ છે મારી પનિશમેન્ટ. મેં એને લાઈટ વાળું આ અપાઈ દીધું છે.
ગાઈસ ગાઈસ, તમે છે ને તમારા ઘરમાં લાઈટ બિલ ને બહુ આવતું હોય તો મને તમારે બોલાઈ લેવાની, હું તમને લાઈટ આલીશ.
આ એને અંદર પાવર મળે છે, આ લાઈટ બંધ જ નહીં થતી. એના બોડીમાં પાવર છે ને, એ પાવરથી છે ને આ લાઈટ ચાલે છે.
તમે બંધ કરી, મારો બંધ કરી બતાવો.
જોયું? એમ કરીને આમ આમ કરવાનું એટલે લાઈટ બંધ થઈ જાય, અને આમ કરવાનું એટલે લાઈટ ચાલુ થઈ જાય.
ડિસ્કો વાળી લાઈટ. હું ગાઈસ, હવે આપણે બિના મારી બકબકથી જઈએ ઘરે ત્યાં દુકાને.
ડિસ્કો બરોબર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે અત્યારે હું માન્યાને લઈને જઉં છું કિન્ડર જોય પાવા માટે.
હવે નીકળી ગયા છે, હું દેખાતી નહીં. હવે જઈએ છે કિન્ડર જોય લેવા માટે જઈએ છે. સો ફ્રેન્ડ્સ, અમે તમે જઈને મળીએ.
તો ડાયરેક્ટ તમને દુકાન પર જઈને તમને બતાવીએ.
હા
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે દુકાન ઉપર અને આ જુઓ, માન્યા બેન કિન્ડર જોય લેવા માટે રેડી છે.
હા, બે બતાવ, ગર્લ્સનું બોયઝનું.
તો જુઓ, માન્યાની અહીંયા આવીને ડિમાન્ડ વધી ગઈ છે અને એકની જગ્યાએ બે લઈ લીધા છે. એમ કહે છે કે મારે બંને લેવા છે કિન્ડર જોય.
બાય.
જો જો ડિસ્કો કરે છે. ઘરે જઈને તમને બતાવીએ.
આની અંદર શું આની અંદર શું નીકળે છે જોઈએ હવે ગિફ્ટ.
પનિશમેન્ટ મારી અહીંયા મેં પૂરી કરી દીધી છે. હા, એનું બી અમે વ્લોગ બનાવીશું. તો ચલો, bye bye.
Bye bye Manya.
Manya બધા એની ફેવરેટ છે.
Manya અંકલ આવી જા આગળ.
uncle બાકી રહી ગયા. ચલો, તો હવે અમે ઘરે જઈને બનાવીએ.
તો ફ્રેન્ડ્સ, છે ને મેં ગર્લવાળું ઓપન કર્યું છે, પણ એ તમે અમારી હિન્દી ચેનલમાં દેખજો કે આની અંદર શું નીકળ્યું છે. બહુ જ મસ્ત વીડિયો.
હમ
આ હવે આપણે બોયઝનું ખોલીએ. હું બોયઝનું પણ લાવી હતી. એ અંકલ આંટીએ કીધું કે ગર્લનું ને બોયનું લઈ જા. મેં કીધું ઠીક છે. જો
હમ એમાં એક મારું ને એક એનું. આ ગર્લ્સનું છે અને એમાં શું નીકળ્યું ને ગિફ્ટમાં એ પણ તમે જોજો.
એ બાપા,
બહુ જ ઇન્ટરેસ્ટિંગ ગિફ્ટ છે.
ખાવાનું ખોલી નાખ્યું મેં તો.
ઓપન કરતા કરતા એ બાપા એવું થઈ ગયું એના. એ બાપા,
આ બોયઝનું બહુ હાર્ડ આવે છે.
અહીંયા ઉપર ઓપન કર ને, બધાને ખબર પડે.
હું બધાને સસ્પેન્ડ બતાવું છું. આમાં કંઈક એવું જ નીકળ્યું છે, ખબર નહીં બોયઝનું કંઈક એવું નીકળ્યું છે.
શું નીકળ્યું છે? ગાડી નીકળી છે?
આમાં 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 આ આ આવું છે.
આખો કેમેરો હલાવી દીધો.
આમાં સ્ટીકર આયા વાવ એ I don't know.
આવું શું છે? શું છે? શું આ? આ કંઈક ગેમ છે મારા ખ્યાલથી.
અહીંયા લગાવવાનું છે ઉપર.
વન ટુ થ્રી, એનું જો આની અંદર સેટ કર લે.
હા,
હા, એને એની અંદર નાખી દે. પછી કંઈક બીજું પણ આવ્યું હશે. છે સ્ટીકર્સ છે?
આ રહ્યા સ્ટીકર્સ છે.
તો એ સ્ટીકર્સ આના ઉપર આ વાળું સ્ટીકર લગાવવાનું છે. અંદર જે તે નાખ્યું ને આમાં, એ પાછું એને બહાર કેમ કાઢવાનું?
હમ
આ વ્હીલ જે છે ને, વ્હીલ ઉપર તારે આ વાળા સ્ટીકર અહીંયા પાછળ લગાવવાના છે.
અને ઓલું ક્યાં ગયું?
એને ઓલું જે છે ને આગળ લગાવવાનું. આપણે આપણી રીતે ડેકોરેટ કરવાનું છે અને પછી આને વ્હીલ ફેરવવાનું લાગે છે. આ બેગ માટે છે. બેગનું કિચન જે છે ને, બેગ પર આમ આગળ લગાવવા માટે કિચન છે આ. અને એની અંદર આ વ્હીલ આવી જાય ને એટલે આમ પછી એનું ઓલું વ્હીલ સર્કલ થાય. અચ્છા હા, જો આજે અહીંયા હોલ દેખાય છે ને, આમાં દેખાશે એ. આજે દેખાય છે સ્ટીકર તમને? આ સ્ટીકર લગાવીશું ને એટલે જે સ્ટીકર આવે ને એ દેખાશે. જોઈએ, ચાલો લગાવીને તમને બતાવીએ.
આ ફ્રૂટ વાળું પાછળ આમાં લગાવવાનું છે.
આગળ પાછળ એને આ જોવાનું,
આ ફ્રૂટ વાળું આમાં લગાવવાનું છે અહીંયા. તો ઓલું એક જ આમાં લગાવવાનું છે.
એ વ્હીલમાં લગાવવાનું. હું બી લગાવી દઉં. ક્યાં ગયું વ્હીલ? એટલે વ્હીલમાં આને મસ્તનું સેટ કરી દઈએ.
સો એન્ડમાં સો એન્ડમાં કંઈક આવો લુક આવશે. હવે બનાવીને જ બતાવી દઈએ તમને.
તો જો મેં આ સ્ટીક કરી દીધું છે, કેટલું મસ્ત લાગે છે.
ખાઓ તો
એને ઊંધું લગાવજે, ઊંધું લગાવજે મને એમ નહીં, આ બાજુ.
કેમ આમ.
હા, જ્યાં ઓલું હોલ છે ને એ બાજુ. હવે આને સીધું કર. હવે ફેરવ, દેખાય છે આની અંદર? ફ્રેન્ડ્સને બતાય કેવું દેખાય છે. અને આ બેગનું કિચન છે.
સો ગાઈસ, આ પહેલા આ ગ્રેપ્સ છે, પછી આ આ કંઈક ફ્લાવર છે,
હમ મસ્ત લાગે છે મને આ ગિફ્ટ ગમી.
પછી આ આ બ્લુબેરી છે. એવું બધું આમ ઘર ફરે આમ.
હમ અને આ બેગમાં લગાવવાનું.
વુઈ
ગર્લ્સ કરતા તો બોયઝના ગિફ્ટ સારા હોય છે. હે અવાજ કેવો આવે, જાણે બાઈક ચાલતી હોય.
હારું તે મેં બોયઝનું લીધું આ.
સારું થયું, thank you. આંટીને કહેવું જોઈએ, આંટીએ કીધું તું કે આ પણ લઈ જા, બોયઝનું અને ગર્લ્સનું.
અને આને છે ને આ આપણે બેગમાં લગાવી દઈએ ને તો આ ખુલ્લું હોય, પછી આને ટક્કર દેવાનું એટલે બંધ થઈ જાય.
હમ
હવે હું આને બેગમાં લઈને મારા ફ્રેન્ડ્સને ચીડાઈશ.
તો હવે તમે વિચારતા હશો કે ગિફ્ટ ઓપનિંગ અમે કરી દીધું અને તમને અમારી આ ગિફ્ટ કેવી લાગી એ તમે કમેન્ટ કરીને કહેજો. અને માનિયાને મેં પનિશમેન્ટ જે મને મળી હતી તો એ મેં પૂરી કરી અને એ ખુશ પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એ જ્યારે બહુ વધારે ખુશ થાય ને ત્યારે બહુ બહેકી જાય છે, કંઈ પણ કંઈ પણ બોલે ને એને ખબર જ નથી શું બોલે છે. તો હવે અમે વિચાર્યું છે કે હવે અમે શું કરીશું, તો અમે હમ થોડાક ટાઈમ પછી હવે તમને અમે કહીએ કે હવે અમે આગળ આજે શું કરવાના છે.
તમે મને કમેન્ટ કરીને બતાવો.
એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અમે વસ્તુ કરવાના છે, એ તમે જોજો. તો હવે મળીએ તમને થોડા ટાઈમ પછી.
એ એ તમારે છે ને હિન્દીમાં પણ જોવું પડશે ને ગુજરાતીમાં જોવું પડશે. એ બેઉમાંથી અમે કયામાં મૂકીશું એ તમને કહી દઈશું.
હમ
ફ્રેન્ડ્સ, હવે તમને મને ખબર નથી કે હું શું બોલી ગઈ, કારણ કે મને
મેં કીધું ને બેકી ગઈ છે, જોઈને કંઈ પણ બોલશે.
પહેલે ને અમે અત્યારે શું કરવાના તમને ખબર છે ગાઈસ? અમે છે ને આ ખોલ્યો ને ગિફ્ટ, પછી મને દીદી છે ને એમને કીધું કે હવે તને એક ટાસ્ક કરવો પડશે, તારો એક હાથ ખાલી રહેજો ત્યાં હું તમને તને મહેંદી મૂકીશ.
હમ
તો ચલો જોઈએ દીદી આપણામાં કેવી મહેંદી બને.
અને એ મહેંદી હું કેવી રીતે મૂકીશ તમને ખબર છે? એના આઈસ ઉપર હું બ્લાઇન્ડ ફોલ્ડ લગાવી દઈશ કે એને ખબર જ ના પડે કે હું કઈ ડિઝાઇન મૂકું છું. આ છે એનો ટાસ્ક.
અને ખાલી દીદી મને એકલી હિન્ટ આપી કે ભરચક મહેંદી છે.
એ ખુશ થઈ ગઈ છે ને બહુ, તો એનો ટાસ્ક છે. હમ પછી હું જ્યારે બ્લાઇન્ડ ફોલ્ડ કાઢીશ ને એના જે એક્સપ્રેશન હશે ને તમને પણ બતાવીશ, અને હું જે મહેંદી મૂકીશ ને તમને બતાવીશ, પણ એને નહીં જોવા મળે.
ના, હું છે ને કેમેરો પકડીશ, પણ ખાલી કેમેરો આમાં હલાઈ હલાઈ કરીશ, મને કેમેરાનું તો ખબર પડે મારા હાથ ક્યાં જાય છે, ખાલી ડિઝાઇન નહીં ખબર પડે.
હમ
અને ચલો મારી બીના બકબકથી દીદી લઈને આવે એમના ઘરેથી કોણ, બાય બાય, લઈને આવો ત્યાં મોબાઈલ.
વીડિયો સ્ટાર્ટ કરીએ. હા હા, બાય બાય.
દીદી ડિઝાઇન સિલેક્ટ કરે છે મને નથી ખબર. જુઓ ડિઝાઇન સિલેક્ટ કરે છે જે મને ખબર નથી, અને દીદી તમને પણ નહીં બતાવે કારણ કે તમને પણ સસ્પેન્ડ રાખવું જોઈએ કે શું મૂકશે, અને પછી એન્ડમાં ફોટાનું અને રિયલમાં કમ્પેર કરશે કે કઈ આમ પરફેક્ટ લાગે છે કે નહીં એવું કમ્પેર કરે. અને એ પહેલાં જ કહી દેવાનું છે. એ એ છે ને ભરચક મહેંદી હશે, ભરચક એમ એવી મહેંદી હશે, બ્રાઇડલ મહેંદી, જે અહીંયા મારે ભરચક ભરચક લાગવાની છે મહેંદી. અને આ બ્લાઇન્ડ ફોલ્ડ આવી ગયો મારો. દીદી સિલેક્ટ કર્યા પછી તમને બતાવું.
તો ફ્રેન્ડ્સ, મેં ડિઝાઇન સિલેક્ટ કરી લીધી છે અને હવે અત્યારે માન્યા એનો બ્લાઇન્ડ ફોલ્ડ લગાવે છે, તમે જોઈ શકો છો. જો એને ડિઝાઇન દેખાશે નહીં અને તમને પણ નહીં દેખાય. તમને ફાઇનલ લુક અમે બતાવીશું,
ફાઇનલી હું થોડું દીદી
પણ પ્રોપર તો ડિઝાઇન નહીં ખબર પડે ને કોઈને, એના તને ખબર પડશે.
હા લાવો લાવો, ફોન ક્યાં છે?
આંધળી થઈ ગઈ છે જો, તમે જોઈ શકો છો.
હા હા,
અને આ ખબર નહીં કેવો વીડિયો ઉતારશે, દેખાતું નથી.
લાવ ફોન, લાવ ફોન.
તો તો હવે તમને હું મહેંદી બતાવું.
બ્લાઇન્ડફોલ્ડ પહેરેલો છે, દેખ. હમ ના દીદી અહીંયા મૂકશે મહેંદી. એ I don't know કે શું ડિઝાઇન છે, શું છે. સો ફ્રેન્ડ્સ, હું તમને મૂક્યા પછી બતાવું. સો ફ્રેન્ડ્સ, દીદીએ કીધું છે કે હવે મેઇન વસ્તુ જે છે એ થઈ ગઈ છે, તો તું વીડિયો ચાલુ કરી દે. તો મને દીદીએ વીડિયો ચાલુ કરીને આપી દીધો છે, મને દેખાતું જ નથી. તો તમે જુઓ ભાઈ, મને નહીં ખબર આગળ શું પેટર્ન બને છે.
ફ્રેન્ડ્સ, જો હું આગળ ડિઝાઇન કરી રહી છું, અમે સ્ટાર્ટિંગની ડિઝાઇન કરી છે, તમે જોઈ શકો છો. આના હાથમાં કેમેરો છે અને એને તો આંખમાં બ્લાઇન્ડ ફોલ્ડ છે, એટલે મને ખબર નથી એ શું બતાવશે, બટ હું ટ્રાય કરીશ ત્યાં સુધી તમને આખે આખો વીડિયો બતાવું કે હું કેવી ડિઝાઇન મૂકું છું. બાકી તમને બધાને એવું લાગે કે આ તો કેમેરો બંધ કરીને જાતે કોઈ બીજા જોડે મુકાઈ જતી હશે, તો એવું નથી ગાઈસ, હું જ મહેંદી મૂકું છું. જોકે મને એટલી આવડતી નથી, બટ તો પણ શીખીએ છીએ આપણે.
પ્રોફેશનલ આવડી જાય તો આપણે સારું ને, કોઈ પણ ફંક્શનમાં પહેરી શકીએ.
સો ફ્રેન્ડ્સ, ઉભા રહો, મને ખાલી ચડી ગઈ છે પગમાં.
તો આ થોડી વાર રિલીઝ કરી દઈએ માન્યાને.
ફ્રેન્ડ્સ, દીદીએ મને પરફેક્ટ પકડાઈ દીધું છે કે એમાંથી હવે હલાવતી નહીં.
હમ કેમ કે હલાવે તો પછી તમને લોકોને દેખાય ને પ્રોપર કે હું કેવી ડિઝાઇન બનાવું છું.
ગાઈસ, મારા હાથમાંથી છૂટે છે, ઉભા રહો બે મિનિટ.
શું તને પ્રોબ્લેમ થાય છે માન્યા? માન્યા એક કામ નથી કરતી. તો ફ્રેન્ડ્સ, તમને મારી એ મહેંદી સારી લાગે અગર સ્ટાર્ટિંગની ડિઝાઇન જોઈને તો કમેન્ટમાં મેસેજ કરજો, કમેન્ટ કરજો અને કહેજો. અમને જ્યારે પાવરફુલ મને આવડી જશે તો હું બધાના ઓર્ડર પણ લેવાની છું. માન્યા ફોન મૂકી દે, અને બિચારીના હાથમાં દુખે છે, એની આંખો બંધ છે અને હાથમાં ફોન છે. તો ફ્રેન્ડ્સ, તમને તો આ ડિઝાઇન દેખાઈ જ ગઈ હશે, કેમ કે હું ફોનમાંથી જોઈ જોઈને મૂકું છું. તો કોઈ વાંધો નહીં, માન્યા માટે સરપ્રાઈઝ છે હજી આ ડિઝાઇન, અને જોઈએ છે એના કેવા રિએક્શન હશે આખી મહેંદી જોઈને. તો પૂરી મહેંદી થઈ જાય પછી હું તમને બતાવું.
મને પાછી દીદીએ પકડાઈ દીધો મોબાઈલ.
ફોન પણ બંધ થઈ ગયો.
તો ફ્રેન્ડ્સ, હું તમને મારી હાલત બતાવું. સો ફ્રેન્ડ્સ, તમે મારી હાલત જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, તમે દીદીની હાલત જોઈ શકો છો. મને ખબર નહીં દેખાય છે કે નહીં દીદી તમને. જોઈ શકો છો. પાછો મને ફોન આપ્યો કે પછી
હવે મારા પગમાં ખાલી ચડી ગઈ.
સિગ્મા સિગ્મા. તો ફ્રેન્ડ્સ, થઈ જાય પૂરી મહેંદી થઈ જાય પછી તમને બતાવીશ. તારે ખબર નહીં, મને ફીલ થાય છે ત્યાં સુધી તો ખબર નહીં કેટલી.
ફીલ થાય છે ત્યાં સુધી તો ખબર નહીં કેટલી છે.
અહીં ફોન અડે છે તો ઠંડુ લાગે છે.
તો કોણ અડે તો ઠંડુ જ લાગે ને, ગરમ લાગે.
જોઈએ આગળ શું કરે છે. બંધ ક્યાંથી થાય બટનની ખબર પડતી. તો ફ્રેન્ડ્સ, પાછું મને આપી દીધો. હવે તમે ફોન લઈ શકો.
હવે મેં વિચાર્યું છે એનો ફોન એના હાથમાંથી લેવાનો જ નથી. વારે વારે ફોન આપવો પડે છે. અને એક તો મને છે ને ડિઝાઇન મને એટલી કંઈ ખાસ લાગતી નથી. તો તમને આટલી મારી હાફ મહેંદી તમને જોઈ હશે, તમે જોઈ તો તમને, અરે માન્યા બહુ હાલત છે માન્યા, તો તમને કેવી લાગી તે તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કેમ કે મારી હાફ મહેંદી થઈ છે હજી તો. તો માણસને છે ને મહેંદીની આટલી અડધી ડિઝાઇન ઉપરથી જ ખબર પડી જાય કે આને કેવી મહેંદી મૂકવા આવડે છે. તો મને કેવી આવડે છે કમેન્ટ કરીને કહેજો. મને તો નહીં લાગતું કે મેં હારી મૂકી હોય, પછી શી ખબર, પછી માન્યાને ખબર, પછી માન્યાને પૂછીશું.
હા, થોડુંક ડગમગ થઈ ગયું લાગે છે. પાછું આપણે એને ઇરેઝ કરીશું. સો સેડ. અને લાઈન છે ને મારે આમ લઈ જવાની છે. બહુ મગજ મારી છે યાર મહેંદીમાં. પુચુક એવું થયું આની અંદર હમણાં.
સો ફ્રેન્ડ્સ, મેં આંખ પર બ્લાઇન્ડ ફોલ્ડ લગાવેલો છે અને મને ગરમી લાગે છે, મને ઊંઘ આવી જશે પછી. દીદી મને બ્લાઇન્ડ ફોલ્ડ નીકાળવા નહીં દેતા, પણ હું ટ્રાય કરું કે દીદીને મનાઈ લઉં.
ના ના, નથી મનાવવું દીદી, માનવાના નથી, બરોબર? સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ જ રહેવાનું છે તારા માટે. તને બી તો આમ, મારે બી તો આવું જોવું હોય ને કે તારા ફેસ પર કેવા એક્સપ્રેશન આવે છે મહેંદીને જોઈને.
તો ફ્રેન્ડ્સ, હવે મારા હાથ દુખાઈ ગયો, પછી તમને બતાવું. ફ્રેન્ડ્સ, દીદીએ મને પાછું કીધું કે હવે તમને ખબર જ પડી ગઈ હશે. દેખાય છે બરાબર? મને તો કશું ખબર નહીં પડી. ચિકન કરે મને તો કશી ખબર નહીં દીદી કઈ ડિઝાઇન બનાવે છે.
એ તો સરપ્રાઈઝ છે. મારા વાળ, મારી હાલત શું થઈ ગઈ છે આ બનાવવામાં.
ચિંગરા મિંગરે ચિંગરા મિંગરે.
એવું નહીં સંભળાવવાનું બધાને, કોઈક જોશે નહીં કોઈ, પછી એમ કહેશે આ તો જો કાન ફાડે તું બધાને.
ફ્રેન્ડ્સ,
ચીકર મીકર કરી.
સ્ક્વિડ ગેમની સેકન્ડ સિઝનનું સોંગ છે, સાંભળજો.
હમ ચીકર મીકર એ એ એવું પાછું કહેવાનું. એ માન્ય જોરદાર બોલે, બોલતો માન્ય,
ચિકર મિંગરે એ ચિકર મિંગરે એ જીંગર રીંગા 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 એ કઈ
જાણે કંઈક વાગ્યું હોય ને એને, એ મને વાગ્યું એવી રીતે. મને આ ડિઝાઇન ના ગમી, શું કઈ જાણે એને દેખાતું હોય.
હવે હાથ છટકશે પણ ગયું બટન.
મોટું છતાં
કેવી ડિઝાઇન ભાઈ, મને તો કઈ ખબર નહીં કઈ ડિઝાઇન ભાઈ ડિઝાઇન.
તને ખબર પડશે બી નહીં, એના માટે તારે હવે બસ થોડી પંદર મિનિટ વેટ કરવું પડશે.
પંદર મિનિટ રહીને હું બ્લાઇન્ડ ફોલ્ડ ખોલી દઉં, મહેંદી તમારી મુકાઈ જાય પછી મને છે ને બતાવજો કે તમને કઈ ડિઝાઇન ના ગમી. એ મારો ફોન પડી ગયો હાથમાંથી, દેખ તો દેખાતું નહીં એ શું છે, ખબર નહીં પડી.
આ મહેંદી છે, મહેંદી હે રજની, સોરી શું કહું છું, એ માન્યા હલે છે.
બાય બાય કહીશ, હાથ દુખાય છે. હે પછી બતાવું તમને.
નાની બટુકીનો હાથ દુખી ગયો. તો ફ્રેન્ડ્સ જો ફાઇનલી મારી આ મહેંદી ડન થઈ ગઈ છે અને હવે આપણે માન્યાનું બ્લાઇન્ડ ફોલ્ડ નીકાળી દઈએ. તો મારી મહેંદી તમને કેવી લાગી તમે કમેન્ટ્સ કરીને કહેજો.
ફ્રેન્ડ્સ, મેં કાઢી દીધો બ્લાઇન્ડ ફોલ્ડ.
અને માન્યા નીકળી ગયો છે. ઓહ, આ જાણે ઊંઘમાંથી ઉઠી હોય એવું કરે છે.
બ્લાઇન્ડ ફોલ્ડ પહેરી
આ મહેંદી જોઈને ક્યાં કહેવી છે, જાણે ગંદી લાગી હોય એવું એક્સપ્રેશન આપ્યું કે બહુ ગંદી લાગી મને. છી, આ શું પોદરો મેલ્યો મારા હાથમાં.
એ નહીં, આ શું છે?
એ ફૂલ છે, એ શું ફૂલ છે? જો ગાઈસ, આટલું ફૂલ નહીં દેખાતું એને ફૂલ પોતરા જેવું લાગે છે. લો,
બાકી બધું સારું છે, એકદમ બ્લેક. હા, મારે બહાર હાથ નહીં વળતો.
હાથ નહીં વળતો માન્યાનો.
ખાસ અહીંયા દુખાય છે એટલે ખાસું બાળકું તો અહીંયા નહીં થઈ ગયું.
ઓહ, શું બનાવટી વાતો એને હાડકું તો એને થઈ ગયું બોલો.
એકની એક એકની એકની એક પોઝિશન રાખી એટલે એવું થઈ શકે.
ફ્રેન્ડ્સ, તમને મારી મહેંદી કેવી લાગે કમેન્ટ કરીને કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો, શેર કરજો.
કેવું લાગ્યું
બસ, thanks for for voting, thanks for watching.
watching?
હું બોલું છું thanks for voting. હું ઇલેક્શનમાં લાગી ગઈ છું.
કઈ છે અહીંયા પાછળ જો, આ જો, આ જો પાછળ અહીંયા દેખાય છે આટલી પેટર્ન.
એ થોડું પાછળ જતું રહ્યું છે.
એ પેટર્ન દેખાશે પણ આગળથી બરાબર છે, પાછળથી જો, આગળથી કેટલી મસ્ત લાગે છે.
પાછળ તો શું કાબર ચિતરું લાગે છે તને? આના તો ગમે એટલી સારી મહેંદી બનાવી આપે ને તો પણ એવું જ કહેશે કે મને નહીં સારી બનાવી આપી. પણ તમે મને સાચું કહેજો કે મેં સારી બનાવી છે કે નહીં સારી બનાવી. Okay, thanks for watching, bye bye.
આટલું ફાસ્ટ કોણ બોલે?
એ હું બોલું, bye bye, bye bye, take care.